નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, માર્ચ બે હજાર છવ્વીસની એક્ઝામ માટે આપણે એક માર્ક્સના પ્રશ્નોની તૈયારી શરૂ કરી દીધી છે. જો તમે આ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, કારણ કે નેક્સ્ટ તમને જે એક માર્ક્સના પ્રશ્નો છે એ તમે બેલ આઇકન પર ક્લિક કર્યું હશે તો તેની નોટિફિકેશન તમને મળતી રહેશે. ચાલો પ્રશ્ન તરફ આગળ વધીએ. દિવાલને સફેદ રંગવાની ક્રિયામાં નીચે પૈકી કઈ પ્રક્રિયા થતી હશે? દિવાલને ઘોળવાની વાત કરવાની છે મિત્રો, કે દિવાલને ઘોળીએ ત્યારે કઈ પ્રક્રિયા થતી હશે? તો આપણે ચેક કરીએ. પહેલું છે C A plus O two C A O, એટલે કે કેલ્શિયમને હવાની હાજરીમાં સળગાવતા. ના, આ ન આવી શકે, દિવાલને ઘોળવા માટે આનો કોઈ ઉપયોગ થતો નથી. બીજી પ્રક્રિયા તરફ જઈએ. C A O plus H two O it give C A O H twice plus ઉષ્મા, એટલે કે સીએઓ કડી ચૂનાને પાણીમાં નાખવાનો છે. શું મળે છે? તો કે કેલ્શિયમ હાઈડ્રોક્સાઈડ મળે અને ઉષ્મા મુક્ત થાય છે. આપણે આનો ઉપયોગ દિવાલને ઘોળવા માટે કરીએ છીએ, પણ જોજો જોજો જોજો, શું જોવાનું? તો કે આ સમીકરણ લખી નથી નાખવાનું, મતલબ જવાબ ટીક નથી કરી દેવાનો. કેમ? સફેદ રંગવાની ક્રિયામાં નીચેના પૈકી કઈ ક્રિયા થતી હશે? આ રંગવાની નથી, આ તો રંગવા માટેનું દ્રાવણ બને છે, એટલે આ પણ નહીં આવે મિત્રો, આ પણ નહીં આવે. તો તો કે આને તમે જો દિવાલને ઘોળવા માટે ઉપયોગમાં લ્યો ત્યારે હવામાંના કાર્બન ડાયોક્સાઇડ વાયુ સાથે પ્રક્રિયા કરીને મજબૂત આવરણ બને છે સીએસીઓ થ્રીનું અને પાણીનો અણુ ધીમે ધીમે મુક્ત થશે. પ્રવાહી અવસ્થામાં હોય એનું બાષ્પીભવન થઈ જશે. એટલે પ્રક્રિયા નંબર ત્રણ એટલે કે જવાબ સી આવશે. સીએઓ ટ્વાઇસને ગરમ કરીએ, આ પણ આપણો જવાબ આવશે નહીં. એટલે આવું ખાસ નાની નાની બાબતો ધ્યાન રાખવી અને જે તમને ઇઝી સાયન્સની ચેનલ ઉપર મળી જશે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.